મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના આપણા નવા એક બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અત્યારે હે ને વાગે 7:30 અને ચા બની ગયો હે. Good morning.
Good morning, જય માતાજી.
વાહ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ કુલર ચાલુ હ. મારી બેન જો ચા પીવે હે. એકચ્યુઅલીમાં મારી મમ્મી ચા પીવે, મારા પપ્પા ચા પીવે હે. આપણે ચા પીવાનું બાકી. હા, અરે રોટલી વઘારીએ અને અમારો લુક બતાવીએ. ગુડ મોર્નિંગ. હજુ ઊંઘ આવે હ મિત્રો, ઊંઘ આપણને હજી આવે. સવાર વહેલા ઉઠ્યા હતા, 6:30 ઉઠું, ધાબેથી નીચે આવું, ઘડી અહીંયા પૂરું અડધો કલાક ફોન ચાર્જે મૂકી દઉં એટલે 100% થઈ જાય. પછી 7:30, 7 વાગે ઉઠી જાઉં, નાહી લઉં, 7:30 બ્લોગ સ્ટાર્ટ કરું. તો દીવાબત્તી થઈ ગઈ છે. તો હવે આપણે છે ને ચા પી લઈએ. મારે ચા પીવાનો બાકી છે એટલા માટે તો પહેલાં આપણે ચા પી લઈએ.
આટલી પડી લઈ જાય બપોરે
હા બા,
બસ, આપણે ચા પાણી કરી લીધા છે અને અત્યારે વાગ્યા ફીટ 8 વાગી ગયા છે અને અમારે આવ્યો છે લલિત મામાનો ફોન.
થઈ ગયું, થઈ ગયું, કરી નાખ્યું.
જો છે ને, લલિત મામાનો ફોન આવ્યો હ.
કરી નાખ્યું, ડન ડન. ભાઈબંધનો ફોન આવ્યો.
ભાઈબંધનો ફોન આવ્યો, એમાં પપ્પા જા કારખાને હવે. તો મારી બેને બધા ચા પાણી કરી લીધા હવે લોકોએ. તો હવે આપણે શોર્ટ વિડીયો બનાવશું ભાઈ, પછી જાઉં દુકાને, પછી આવશું બપોરે 1 વાગે. તો મિત્રો, તમને લોકો એમ કહેતા હશો કે તમે ઘરમાં ને ઘરમાં કેમ બ્લોગ બનાવો? તો મિત્રો, આપણે હે ને જો હું તો પહેલાં તો સવારે જો દુકાને, બપોરે આવું 1 વાગે, તો એટલા ગાળા મારે જાઉં છો એમ કહો તમે કોમ કરું, બહાર રખડાવા જાઉં, પછી 3 વાગે જાઉં, પછી 9 વાગે આવું, પછી એના વચ્ચે ચો જવું? તો આ જ પ્રોબ્લેમ છે મારે કે બહાર રખડા ખાલી રવિવારે જવાય. તો રવિવાર તમને બહારનો લુક બતાડે, પણ આડા દિવસે ના બતાડી શકું. તો તમે ભાઈને પેલા સપોર્ટ કરો, પછી તમે બધું બતાવે, આખો ઇન્ડિયા ફરાઈશ ધીમે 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 કરીને. તો હે ને આપણને પેલા સપોર્ટ કરો મિત્રો.
હે મારા દ્વારિકાના રાજા, હે મારા દિલના રાજા.
આ જાઓ, આ ગીત ગાય હા સિંગર છે અમારા ઘેર ઘેર. તો હે ને લલિત મામા જોડે વાત કરો. જો તમારે જો આ લલિત મામા હે, ફોન આવ્યો, વિડીયો કોલ. તો હજી તો ગામડે હે, હજી હોજે આવવાના હે. તો બોલ, હજી તો ગામડે હે, હજી તો ક્યારે આવશે ખબર? સાંજે આવશે 5-6 વાગે કે રાતે 9-10 વાગે. તો હજી અમારે પરી હજી આવી નહીં, પરીનું એડમિશન લઈને આવ્યા હે મહા.
પરીને હવે સ્કૂલ જવાનું 2-3 દાડામાં. તો મિત્રો, આપણે રોજ રોજ ઘરમાં બ્લોગ બનાવી જોતા રહેજો, બ્લોગ સપોર્ટ કરતા રહેજો. હવે અત્યારે વાગ્યા 8:30. તો જો મારી બેન કચરો વાળે છે, મારી મમ્મી અંદર કામ કરે. તો હવે હું જાઉં છું દુકાને. તો મળું તમને બપોરે 1 વાગે, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા. તો આપણે ફાઇનલી આવી ગયા ઘરે, વાગ્યો છે 1. અને જો મારા મમ્મી બધા ખાવા બેઠા છે અને કાર્તિક બી આવ્યા છે. 1 વાગી ગયો છે, જોઈ લો. ઓ ઓ ઓ. તો મિત્રો, હવે ના આપણે ખાઈ લેવું. હજી હાથ પગ ધોવાની બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હો. તો ખાવા બનાવી છે કઢી અને રોટલી. તો મિત્રો, આપણે ખાઈ લેવું અને મારી બેન ગઈ છે ગેમ ઝોનમાં ગેમ રમવા. ગેમ ઝોનમાં મારે જીજુ અને બે. આજે મંગળવાર કંપનીમાં રજા હતી એટલા માટે. તો મિત્રો, આપણે ખાઈ લઈએ, પછી તમને મળીએ 2 વાગતા. એટલે મિત્રો, આપણે ખાઈ લીધું છે અને વાગી ગયા છે એકચ્યુઅલીમાં 2. અને આમાં કાર્તિકભાઈ આવી ગયા ગામડેથી. બહુ દિવસ પછી બ્લોગમાં કાર્તિક આવ્યો હે. તો કાર્તિક, હું કહેવા માંગશો, બોલો તમે.
લાઈક કરો, શેર કરો.
<laughs> લાઈક કરો અને શેર કરો. તો મારી મમ્મી વાસણ ઘસે છે, જોઈ લો. અને હું ખાઈ લીધું હવે ફોનને ચાર્જિંગ આપવાનું, આરામ કરવાનો. હવે ઘડી કાલની જેમ અડધો કલાક સુઈ જાઉં, કાલે જેમ સુઈ ગયા હતા એમ. અને જો ધનાવે કેવું મસ્ત હેડા, જો પંખો ચાલુ હે. હા, બંધ કરી દીધો હે. હવે તો તડકો હે મિત્રો, બહાર નહીં નીકળતા, બાકી તડકો તડકો થઈ જાય. અને આમાં કાર્તિક જો, કાર્તિક આવ્યો ગામડે ફાઇનલીથી, નહીં ગામડેથી અહીંયા આવી ગયો હે એટલા માટે અમદાવાદ. તો એને આપણે હવે સુઈ જઈએ ઘડીક. તો આપણે મળીએ તમને સાંજે નહીં, રાતે 9 વાગે. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો. મિત્રો, ફાઇનલી આપણે ઘરે તો ક્યારના આવી ગયા હતા, પણ ખાઈને આપણે જતા રહ્યા હતા બહાર, કામ હતું એટલા માટે થોડું. તો અત્યારે વાગ્યા જો મિત્રો 10:30 થયા છે અને આપણે હું અને અંશ એકલા છીએ, બે ભાઈઓ એકલા બ્લોગ બનાવીએ. જો આયરો અંશ, બોલો ક્યાં માંગશો અંશ?
અરે કઈ નહીં યાર, સપોર્ટ કરતા રહેજો, બીજું તો શું કહું.
હા, અને જો અમારા અંશભાઈએ પાડ્યો છે પોપટ. તો અંશભાઈને હે ને વાગ્યું હે, ક્યાં પડે કેવા જેવું નહીં. તો મિત્રો, અત્યારે 10:30 થઈ ગયા. મારી મમ્મી, પપ્પા અને દીદી ગયા છે ધાબે અને મારી બેન તો થાકી ગઈ છે, ગઈ હતી આજે ગેમ ઝોનમાં. અને અહીંથી કયું કીધું ખબર નહીં ક્યાં ગયા હતા. એટલે જમ્પિંગ જવાંગ વાળો આવે ને, અહીંથી આમ કરે તો આમ ઉપર હે
બાકી ગયા તા ખબર નહીં, ખબર નહીં ગયા તા.
ગયા તા, વિડીયો બતાડ્યો પણ ભૂલી ગયો. ગેમ ઝોનમાં ગયા તા એ તો ખબર હે, પણ અહીંથી ખબર સ્ટ્રિંગ બાંધે એટલે ઊંચું કરે, ડાયરેક્ટ ઉપર જઈને નીચે ધાવ બનાવવાનું પડે, ત્યાં ગયા તા. તો એના મિત્રો, તમે કહેતા હશો કે ઘરનો બ્લોગ આવે છે લોકેશનમાં, તો મિત્રો અમારે થોડી પ્રોબ્લેમ અમારે, નકર તો બાકી તો તમને રોજ બહારનું લોકેશન બતાડું. તો અમે વિચારું છું થોડું થોડું કે બપોરે કે બહાર જઈએ, હું અને આ ભાઈ છે અંશ, બે જણા બહાર જઈએ, પછી કન્ટિન્યુમાં બ્લોગ બનાવીએ, બહાર જઈને બહારનું લોકેશન બતાડીએ. તો મિત્રો, થોડો સપોર્ટ કરતા રહો, તમને બી મન થાય કે ના કે તમને બતાડીએ. મન તો અત્યારે બી થાય, પણ અમને ટાઈમ નહીં મળતો એટલો મિત્રો, કારણ કે જો બપોરે હું આવું 1 વાગે ત્યાં સુધી તો 1 વાગે ત્યાં 1:30 ત્યાં તો ખાવા જ બેવું, પછી ખાઈને ચાર્જિંગ ફોન પડ્યો હોય ત્યાં ઊંઘ આવી જાય તો હુઈ જવું એટલા માટે. તો હવે ને આપણે આળસુ બાળસુ થવાનું થતું હે નહીં એકચ્યુઅલીમાં. હવે અંશભાઈએ કીધું હા કે આઈશ તારી જોડે હું, હવે હું હા મિત્રો, તો તમે કોમેન્ટ કરતા રહેજો.
રોજ નવી નવી જગ્યાએ.
આપણે આ બ્લોગ તો ગમે તો કોમેન્ટ તો કરતા રહેજો અને જ્યાંથી બ્લોગ જોતા હોય એનું લોકેશનનું કોમેન્ટ કરી દેજો. તો હે ને મિત્રો, હું અંશ ગયા હતા બહાર, અત્યારે આવ્યા છીએ તો બ્લોગ સ્ટાર્ટ કર્યો, વોક બોલાઈ ગયું, બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હે. અને જો અમારા અંશભાઈ છે, અંશભાઈ એક બનાવતો તો કઈ ચેનલથી યુટ્યુબમાં તારી? એકે કોમેડી શોર્ટ એ બી હતી, પણ હવે એ બંધ, મેં અને એને બે હારે સ્ટાર્ટ કરી હતી તો ટ્રેન્ડિંગમાં આવી ગઈ હતી મારી ચેનલ, પણ મેં વચ્ચે બંધ કરી નાખ્યા હતા. શોર્ટ વિડીયો ઉપડી બી ગયા હતા, 3000 કે એટલા એમાં થઈ ગયા હતા. તો આ બ્લોગની પ્લેસર ચેનલ હે સ્પેશિયલ, તો આપણે એમાં બી શોર્ટ પણ શોર્ટ મારી દીધા છે તે લે. અને અંશભાઈના જીએ તમે મારી દેજો સર્ચ એકે અને એકે કોમેડી શોર્ટ છે ચેનલનું નામ, તો જલ્દીથી જોઈએ.
કોમેડી.
એમાં બી આ મારા બી વિડીયો છે, બેના વિડીયો છે, તો જલ્દીથી જોઈએ તો એ ચેનલ બી સબસ્ક્રાઈબ કરજો. ટૂંક સમયમાં ભાઈ બી ચાલુ કરે, એની પાસે ફોન આવી જાય એટલે એની પાસે ફોન અત્યારે ઓનરનો છે. જો મિત્રો, આ ફોન છે પણ આ ફોનમાં ચાલતું છે નહીં, તો એ ભાઈને બી 10 પતે એક વર્ષ પછી ભાઈ બ્લોગ સ્ટાર્ટ કરશે મારી જેમ. એના પપ્પા દાલ બી કહે કે મારા ફોનમાં તો બ્લોગ બનાવે, ભાઈ બનાવતા નહીં, કારણ કે 10મું આવી ગયું છે, તો એ બ્લોગ ભાઈ બ્લોગ બનાવતા હે નહીં. અને લેસન બેસન હે તું જ કહી દે ને, પણ ઈશારા કરે હે એકચ્યુઅલીમાં ભાઈ લેસન આવે તો મિત્રો જો આ ગોટલી છે, ગોટલી આપણને ખૂબ ભાવે હો. આ કેરીના ગોટલા નહીં આવો, આપણું ફેવરેટ હે. તો 10:40 થઈ ગયા તો હે ને તારે રાત પડી ગઈ, તમને ખબર જ હશે, તમારા ઘરે જ પડી જાય જોઈ આ તો ફોનનું. તો આ મિત્રો, મેં કાલે કીધું કે હું જઈશ કવર લેવા, પણ ભાઈને હમણાં જ ફોન કર્યો હતો તો ભાઈ કે સ્ટોક તો આવી ગયો ફાઇનલી, પણ જે ફોનના મોડલ ને એના કવરો સેટ થાય છે અત્યારે, એટલે મુકાય છે એમ, એટલે અત્યારે મળે ના, બધું ખૂબ સ્ટોક આવે છે.
કાલે ફાઇનલ મળી જાય.
કાલે ફાઇનલ આપણે જાવું, મળી જાય તો મળી જાય, બાકી ના મળે તો જય માતાજી સીતારામ. મળી તો જાય, ફોનની દુકાન તો મળે જ ને, કવર તો મળે ને એટલું તો. કેવું અંશિયા તારું કેવું બોલ. અંશના ફોનમાં પૂછ્યું પણ કાલ હતું નહીં યાર. હું કેવું અંશભાઈ?
મળી તો જાય.
હા, તો આપણા શોર્ટ અત્યારે આવતા નહીં. આજ મૂક્યો તો, એક નહીં મૂક્યો, આજ મૂક્યો તો. તો એને મિત્રો, આપણા શોર્ટ અત્યારે આવતા નહીં. શોર્ટ કન્ટિન્યુ ચાલુ કરીશ. ચાલુ તો હે, પણ મારી બેનને ટાઈમ નહીં મળતો, એ જતા રહે ફરવા, હું જાઉં દુકાને. મને ટાઈમ હોય તો એને ટાઈમ નહીં હોતો, મારે ટાઈમ એને ટાઈમ હોય તો મારી પાસે ટાઈમ નહીં હોતો. થાય છે એવું એકચ્યુઅલીમાં. તો શોર્ટ તો આપણે આવતા રહે, તો શોર્ટ જોતા રહેજો. તો મિત્રો, હવે હે ને આપણે જઈએ ધાબે, નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈને. અંશભાઈ જાય છે ઘરે, કારણ કે એના પપ્પાનો ફોન આવી ગયો. તો મિત્રો, આ બ્લોગ આપણે એન્ડ કરીએ છીએ. તો આપણે મળીએ કાલા નવા બ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.